જસલપુર થી જે માર્ગ છે ને માર્ગ ઉપર જે ડિવાઈડરો છે તે ડિવાઇડરો તોડવામાં આવી રહ્યા છે આ નેશનલ હાઈવે છે નેશનલ હાઈવે પર જીસીબી દ્વારા તમામ ડિવાઇડર તોડ્યા છે ડિવાઈડર તોડવાના કારણે જે પાણી છે તે બીજી તરફ વહી રહ્યું છે એટલે કહી શકાય કે આપણે હું દ્રશ્ય મકાનના બતાવવાનો પ્રયાસ કરીશ કે જે રીતના કલ્યાણપુરાનું ગામ બાજુના નજીકમાં આવેલું છે તે ગામના ઘરોના અંદર પાણી પેસી ગયા છે અને ગામ લોકો છે તમામ બહાર આવે છે આપણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ ઝૂમ કરીને પ્રયાસ કરીશ કે જે ઘર છે તે ઘરના કોટ છે તે કોટ સુધી પાણી એટલે ઘરના અંદરના જે લોકો છે તેમને રેસ્ક્યુ કરીને હાલ તો બહાર નીકાળી દેવામાં આવે છે સાથે સાતલપુરથી રાધનપુરનો માર્ગ છે તે તોડવામાં આવે છે આપણે અહીંના સ્થાનિક લોકો છે કલ્યાણપુરાના તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરજો ભાઈ આપણું શું નામ છે વિરમભાઈ બાબુભાઈ આહિર વિરમભાઈ કલ્યાણપુરા ગામની પરિસ્થિતિ કેવી છે ભયંકર પરિસ્થિતિ છે પાણી આવી ગયું છે બધાના ઘરો ભરાઈ ગયા છે ખૂબ ભયંકર સ્થિતિ પાંચ છ મકાન ધરાશાય થઈ ગયા છે